હાય, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જ હશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, જિંદગીમાં તમામ માણસને ટેન્શન હોય છે, પણ ટેન્શન મુક્ત રહેવા માટે ફક્ત ને ફક્ત એક જનો સહારો છે, એ છે મનોરંજન, મનોરંજન ને મનોરંજન. એટલે તમારું ટેન્શન મુક્ત કરવા માટે હું ગીતો તો બનાવું જ છું, પણ તમને રાજી કરવા અને તમને ટેન્શન મુક્ત કરવા માટે મેં આ બ્લોગ ચેનલ ચાલુ કરી છે. તો Rajdeep barot બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, લાઈક કરો, શેર કરો અને સારી સારી કોમેન્ટ કરો. અરે મારા મલકના મેના રાણી, હે ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે. તો ફ્રેન્ડ્સ, તમને આ ગીત ઉપરથી ખબર તો પડી જ ગઈ હશે કે આજના વ્લોગમાં હું કયા કલાકારની વાત કરવા જઈ રહ્યો છું. જે કલાકારનું નામ છે Jignesh kaviraj બારોટ, કે જેને હું ખૂબ દિલથી ચાહું છું, ખૂબ દિલથી પ્રેમ કરું છું. ફ્રેન્ડ્સ, એ કલાકારની અમુક અમુક ખાસિયતો છે, જે વાતો છે, એ આજના વ્લોગમાં હું તમને જણાવવાનો છું. હમણાં એક પ્રોગ્રામમાં અમે બંને ભાઈ ભેગા થયા અને ખૂબ જ એન્જોય કર્યું. અને એન્જોય કર્યા પછીની જે વાત છે કે જિગ્નેશ કવિરાજે એ પ્રોગ્રામમાં મારા વિશે અને સ્વર્ગસ્થ Maniraj barot વિશે અને કીર્તિદાનભાઈ ગઢવી વિશે જે વાત કરી એ આજના બ્લોગમાં હું તમને જણાવવાનો છું. કારણ કે Jignesh kaviraj એક એવો કલાકાર છે કે પોતાની પાછલી જિંદગી અત્યાર સુધી ભૂલ્યો નથી અને કદાપી ભૂલશે નહીં. એટલે એ વ્યક્તિએ કીર્તિદાનભાઈ વિશે, મણિરાજભાઈ વિશે અને મારા વિશે જે વાત કરી એ તમને હું અત્યારે આ બ્લોગમાં, આ સીનમાં જે સંભળાવું છું એ તમે સાંભળો અને પછી હું જીગા વિશે વાત કરીશ.
જો કે મને વર્ષોથી કે મણિરાજભાઈના ગીતો અનિલભાઈ મને ખૂબ ગમતા, અને એના પછી જો આ બેવફાના ગીતોમાં મેં વધારે ફોલો કર્યા તો રાજદીપભાઈને કર્યા છે, કારણ કે એ વખતે તો મારી બહુ નાની ઉંમર, અને ટીવીમાં જોતો હતો એમને. હા હા.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે Jignesh kaviraj કેટલી સરળ વાત કરી છે, કેટલી સારી વાત કરી છે, કોઈ અભિમાન વિશેની વાત કરી નથી. કોઈ પણ કલાકાર ફ્રેન્ડ્સ આ પોસ્ટ ઉપર પહોંચે એટલે એને ઈગો આવી જાય અને અભિમાનની વાત કરે. પણ અમારા બંને ભાઈનો એવો સંબંધ છે, અમે બંને ભાઈઓ ખોળિયા જુદા છે, પણ જીગાનો અને રાજનો બંનેનો જીવ એક છે. અમે ગમે તે જગ્યાએ મળીએ, ગમે તે પ્રોગ્રામમાં મળીએ કે એક્સ વાય ઝેડ જગ્યાએ મળીએ, પણ એટલી હસી મજાકથી મળીએ છીએ કે જેની કોઈ સીમા નથી. કોઈ પણ કલાકાર આ રીતે હસી મજાકથી મળતા નહીં હોય, એ જ રીતે અમે બંને ભાઈઓ મળીએ છીએ. અને જીગા પ્રત્યે મને એટલો પ્રેમ છે અને જીગાને મારા પ્રત્યે એટલો પ્રેમ છે. ઘણા બધા ગીતો જીગો મારા ગાય છે અને હું પ્રોગ્રામમાં જીગાના પણ ગાઉં છું, કારણ કે અમુક ગીતો એવા છે ફ્રેન્ડ્સ કે જે ગાવાની મજા આવે. ઘણા બધા ગીતો જીગાએ મારા ગાયા છે ને એ મને કહેતો હોય કે રાજદીપભાઈ, તમારા ગીતો અમુક જે છે ને મને ટચ કરી જતા હોય છે. એમાંનું એક ગીત તમને સંભળાવું. હમ હે મારી પ્રેમી પંખીડાની ચોડલી રે, અધ વચ્ચે છૂટી રે જાય, હે મારા પ્રેમના હજારો હતા વેરીયો રે, કેમ કરી ભેળા રે થાય. ફ્રેન્ડ્સ, આ સોંગ જ્યારે હું રેકોર્ડિંગમાં વાવોલ ગયેલો, ગાંધી ગાંધીનગર પાસે વાવોલ છે, રણજીત નાડિયાના સ્ટુડિયોમાં ડીજે દિલવાળો આ ટાઇટલ કરવા ગયો, ત્યારે પહેલું જ જીગાને મેં સંભળાયેલું ફોન કરીને કે હું આ ટાઇટલ કરવા જઈ રહ્યો છું ને આ ગીત ગાઉં છું. ત્યારે જીગાએ મને એવું કીધું હતું કે રાજદીપભાઈ, આ તો સુપર ડુપર હિટ ગીત છે અને એના બોલ પણ ફળ્યા કે આજે ઘરે ઘરે અને ગામે ગામે લોકોને આ ગીત ગમે છે અને ઘણા બધા કલાકારો આ ગીત ગાય છે. એટલે જીગાનો અને અમારા બંનેનો જે પ્રેમ છે એ અનોખો પ્રેમ છે અને આજીવન આ રીતે જ અમારા બંનેનો પ્રેમ રહેશે.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં તમને મારો ભાઈ અને જેને હું ખૂબ દિલથી પ્રેમ કરું છું Jignesh kaviraj બારોટની વાત કરી રહ્યો છું. ફ્રેન્ડ્સ, હમણાં મારું એક સોંગ ટી સિરીઝ કંપનીમાં રિલીઝ થયું, જેનું નામ છે લૂંટી લીધા રે. ફ્રેન્ડ્સ, આ સોંગ રિલીઝ થયું ને એ જ દિવસે જીગાનો મારી ઉપર ફોન આવ્યો અને મને વિશ કરી કે રાજદીપભાઈ, આજે મને આ ગીત ખૂબ જ ગમ્યું. વર્ષો પછી મને જૂનો Rajdeep barot યાદ આવી ગયો અને Rajdeep બારોટની જૂની જે ગાવાની શૈલી હતી એ મને આજે યાદ આવી ગઈ. એટલે સૌથી સારામાં સારું હમણાંનું જો ગીત મને ગમતું હોય તો Rajdeep બારોટનું લૂંટી લીધા રે. અને આ ગીત પણ જીગાને ખૂબ ગમે છે. અને જીગાને તમને ખબર હશે કે જીગાને જે વસ્તુ ગમે છે એ જીગો પ્રોગ્રામમાં ગાય છે, ગાય છે ને ગાય છે. એટલે હમણાં જે અમે પ્રોગ્રામમાં મળ્યા એ પ્રોગ્રામમાં મારા ભાઈ Jignesh kaviraj બારોટે લૂંટી લીધા ગીત ગાયું, એ તમને સંભળાવું.
અરે લૂંટી લીધા રે, અરે લાડ રે કરીને ઓ લાડવરી રે, અરે આહો કોણ લૂસે એ માણારા, આરે આહુડા કોણ લૂસે એ માણારા.
ફ્રેન્ડ્સ, આજે જે ગીત રિલીઝ થયું ને Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં, જેનું નામ છે મેઘલ હાલો મેળીએ, એ પણ આજે પબ્લિકને સાંભળ્યા પછી જે પબ્લિકે કોમેન્ટ કરી છે કે રાજદીપભાઈ, આવું ગીત અત્યાર સુધીમાં જે તમારા જૂના ગીતો આવતા ને એનો ટચ આમાં અમને જોવા મળ્યો છે. અને તમારું એક ગીત આવ્યું હતું હોથલ હાલો નેહડે, એના પછી સરસ મજાનું ગીત હોય ને તો આ છે મેઘલ હાલો મેળીએ. તો ઘણા બધા મારા ચાહક મિત્રોના મારી ઉપર ફોન પણ આવ્યા અને કોમેન્ટ પણ ગજબની આવી રહી છે. તો આજે જે ગીત રિલીઝ થયું એ તમને સંભળાવું. હમ અરે મેઘલ હાલો મેળીએ મારા ગોમડાની શેરીએ, મેઘલ હાલો મેળીએ મારા ગોમડાની શેરીએ, મનડાની મેળીએ ઉતારો આપશું દલડાની ડેલીએ, તમને રે રાખશું. મેઘલ હાલો મેળીએ મારા ગોમડાની શેરીએ, મેઘલ હાલો મેડીએ મારા ગોમડાની શેરીએ. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, કારણ કે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બાજુમાં આપેલા બેલ આઇકોનને તમે ટચ કરશો તો મારી તમામ નોટિફિકેશન એટલે કે તમામ વ્લોગ તમારા સુધી પહોંચશે. તો રાજદીપ બારોટના વ્લોગ જોવા તમે માંગતા હોય તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ટચ કરો. તો મળીએ છે નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.